મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. મોંઘાદાટ ખાદ્યતેલ સામે આદિવાસીઓ માટે આશીર્વાદરૂપ છે મહુડાનું તેલ. ઝઘડિયા પંથકના આદિવાસીઓ મહુડાના ફળ ડોળીમાંથી બનતું તેલ વાપરી રહ્યા છે. આદિવાસીઓ માટે આશીર્વાદરૂપ મહુડાના ઝાડ ઉપર લાગતા ફળ ડોળીમાંથી મળતું આરોગ્યવર્ધક તેલ ખાવામાં આદિવાસીઓ વાપરે છે. હાલ આદિવાસીઓ ડોળીમાંથી તેલ કાઢવા ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે તેલ કાઢનારની ત્યાં લાઈન લગાવી રહ્યા છે. મોંઘીદાટ સિંગતેલની અવેજીમાં ડોળીનું તેલ આદિવાસીઓને સાવ મફતમાં સસ્તું પડે છે. સાવ મફતમાં પડતું આરોગ્યવર્ધક તેલ આદિવાસીઓ ઘર ઘરમાં આખું વર્ષ માટે ભરી રાખે છે. માલિશ માટે અને ખાવામાં વપરાતું તેલ આદિવાસીઓનું ટોનિક ગણાય છે. સામાન્ય રીતે ગુજરાતીઓ ખાદ્ય તેલ તરીકે સિંગતેલ, કપાસિયાનું તેલ કે સૂર્યમુખી કે રાયડા કે સરસવનું તેલ વાપરતા હોય છે, પણ આદિવાસીઓ ડોળીનું તેલ વાપરે છે. આદિવાસીઓ માટે સસ્તું અને આરોગ્યવર્ધક ડોળીનું તેલ કઈ રીતે વાપરે છે? ઝઘડિયા પંથકમાં પુષ્કળ મહુડાના ઝાડ આવેલ છે, તેના ઉપર ડોળી નામનું ફળ લાગે છે. આ ફળ પાકે ત્યારે નીચે જમીન પર પડી જાય છે અને આદિવાસીઓ આ ડોળીને વીણીને તેને ફોડીને સૂકવીને કોથળા થેલા ભરી લે છે અને હાલ ડોળીમાંથી તેલ પીલવાની સિઝન શરૂ થઈ છે. હાલ આદિવાસીઓ કોથળામાં ડોળી ભરીને તેલ પીલવાની ઘંટીએ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે ને સાથે તેલનો ખાલી ડબ્બો લઈને આવે છે અને પછી એ ડબ્બામાં ડોળીનું તેલ ભરીને લઈ જાય છે. આખા વર્ષ માટે ડોળીનું તેલ ભરી રાખે છે અને ખાદ્ય તેલ તરીકે આખું વર્ષ આદિવાસીઓ ડોળી જ વાપરે છે. આદિવાસીઓને ડોળીનું તેલ સાવ મફતમાં પડે છે, કારણ કે મહુડા ફળ ડોળીને જંગલની પેદાશ હોવાથી મફતમાં મળે છે. માત્ર તેલ પીલવાનો ખર્ચ જ ન જેવો હોવાથી સરવાળે આદિવાસીઓને આ તેલ સાવ મફતમાં પડી રહે છે અને આદિવાસીઓના જણાવ્યા અનુસાર ડોળીનું તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે. આદિવાસીઓ માટે આ તેલ અમૃત સમાન છે. ખાસ કરીને માલિશ માટે આ તેલ વપરાય છે. ખાવામાં પણ આરોગ્યવર્ધક હોવાથી ડોળીનું તેલ ખાતા આદિવાસીઓ ક્યારેય બીમાર પડતા નથી. હાલ ઉમલ્લા ખાતે તેલ પીલવાની ઘંટીએ તેલ પીલવા આદિવાસીઓ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને વરસાદ પહેલા આદિવાસી આખા વર્ષનું તેલ ભરી લે છે. તેલ ખાતી વખતે કડવાશ કે કોઈ વાસ ન મારે તે માટે ગૃહિણીઓ ચૂલા ઉપર તેલને ગરમ કરે છે અને પછી થોડી લસણની કળીઓ નાખે છે અને તેને કકડાવી લે છે. ત્યારબાદ તેનો ખાવામાં ઉપયોગ કરાય છે. આ ખાદ્ય તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે. Reporter Ravi Saiyed, Tehelka news, Umalla, Bharuch.
Ashok મહારાજ ગમલાઈ.
શું કહેશો તમે, ઘણી કરવા
અશોક મહારાજ.
આ ડોરી કઈ રીતે તૈયાર થાય છે અને શું શું કરવામાં આવે?
આ જંગલમાં મોવડા કે એમની ડોળો આવે, એને ફોડી અને સૂકવીને પછી અહીં તેલ કઢાવે આવે. ઉમલ્લા ગામમાં તેલ કઢાવીએ. આ આયુર્વેદિક તેલ કહેવાય. એ આદિવાસી માટે વિટામિન સારું આવે અને અમૃત છે.
આ તેલનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો?
ખાવામાં ઉપયોગ કરીએ છીએ, એનું વિટામિન સારું આવે અને આદિવાસી માટે અમૃત છે.
આપણું?
મોતીભાઈ મોવાસી વસાવા.
તમે આ દોરીનું તેલ કઢાવવા આવો છો?
હા.
તો દોરી કઈ રીતે તૈયાર થાય છે તે જરા કહેશો?
હા, મોરીનો ઝાડ આવે, એમાં પહેલાં ફૂલ આવે, પહેલાં ફૂલ આવે, તેમાંથી નીચે પડે, પછી વણી લઈએ, પછી એમાંથી દારૂ બનાવે પીવા માટે. પછી એમાંથી ફૂલમાંથી ફળ આવે, ફળમાંથી દોરી લાગે, દોરીથી પાકી પછી નીચે પડે, નીચે પછી વણીને અમે ફોડી અને પછી સૂકવીએ છે, સૂકવીએ.
પછી તેલ કાઢી.
હા, પછી ઉમલ્લા સૂકવીને પછી ઉમલ્લા ગામે બજાર છે, તેમાંથી ફેક્ટરી જેવો છે, તેમાંથી અમે તેલ કાઢીને પછી ખાઈએ છીએ અને એ અમૃત જેવું લાગે અમને. આજે અમારા આદિવાસી એ પ્રમાણે અમને સારું છે.